ડભોઈમાં ઠેર ઠેર ગંદકીના ઢગ, સ્વચ્છતા હી સેવાના દાવા પોકળ. સમગ્ર ગુજરાત રાજ્યમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મોત્સવની ઉજવણી પ્રસંગે 15 દિવસ સેવા પખવાડિયાનું આયોજન કરાયું છે, ત્યારે ડભોઈ નગરપાલિકાના સ્વચ્છતા અભિયાન સ્વચ્છતા હી સેવાને ચાળી ખાતી તસવીરો સામે આવી છે. ડભોઈ નગરના અનેક વિસ્તારોની અંદર કચરાના ઢગલા જોવા મળ્યા છે. ડભોઈના દયારામ સ્કૂલ રોડ પર આવેલ પ્રાથમિક શાળા, બાલવાડી અને સરકારી ગોડાઉન તેમજ તળાવના કિનારે મોટી માત્રામાં કચરાના ઢગલા ક્યારે સાફ થશે? ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો સ્વચ્છતા હી સેવા અંતર્ગત વહેલી સવારે ખાલી કચરા વાળતા ફોટા મૂકી ડભોઈ નગર સ્વચ્છ છે તેવું દર્શાવવા પ્રયત્ન કરી રહ્યા છે, જ્યારે ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારોમાં આજે પણ કચરાના ઢગલા યથાવત જોવા મળી રહ્યા છે. તેવામાં સ્વચ્છતા હી સેવા માત્ર કાગળો પર જ જોવા મળે છે. અભિયાન અંતર્ગત ડભોઈને સ્વચ્છ અને સુંદર ક્યારે બનાવવામાં આવશે? ડભોઈના ઢાલનગર વસાહત ખાતે વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટ પણ ધીમી ગતિએ ચાલતો હોવાથી નગરના અનેક વિસ્તારોમાં પ્લાસ્ટિક સહિત વિવિધ કચરો રોડ પર પડેલો જોવા મળે છે. દયારામ સ્કૂલ બાજુમાં બાલવાડી અને સરકારી ગોડાઉન પણ આવેલું છે. તેની પાસે જ મુખ્ય માર્ગ પર શાળાની બહારના કેમ્પસમાં અને તળાવ કિનારે કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. નગરપાલિકા સ્વચ્છતાને લઈને શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.